હે.
ફોને પકડતા ન એવડે આમ જો. તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો અત્યારે અત્યારમાં આપણે જાગી ગયા છીએ ને આજ આપણે કેટલા વાગે ખબર? સાત વાગે જાગ્યા. કાલે હું કહેતો હતો વ્લોગમાં કે હું દસ વાગે જાગી, પણ સાત વાગે જાગી ગયા. નાહી નાખ્યા છે ને દીવાબત્તી કરી નાખ્યા. જો આ બધી જો હજી હુતા છે આ બધા. હું જાગ્યો સાડા સાતે, મારી મમ્મી હા સાત કા સાડા સાતે જાગ્યો ને મારી મમ્મી જાગ્યા દસ વાગે. એટલે દસ વાગે, હા આઠ વાગે, દસ દસ વાગે ઉભા ગયો, આઠ વાગે જાગ્યા હતા મારી મમ્મી. જો ઈ હા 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 હવે હાથે હું જાગ્યો, સાડા હાથે ઈ જાગ્યા. આપણે છે ને દીવાબત્તી કરી નાખ્યા ને હવે તુલસી મને પાણી પાઈ દે. બે દી થઈને પાણી નથી પાયું, કેમ કે મારે સવારે નવ વાગે વયો જાવ છો, એટલે હવે પાણી હું પાઈ દઉં પહેલા. મિત્રો આપણે બહાર ઓલા ઝાડવાનું પાણી પાઈને વહી આવ્યો તો એ જે ઓલા ઊભા નથી થયા, તો આપણે એને જગાડવા જઈએ છીએ. તો એ હવે ઊભા થતા જ નથી. એવડે કોને ખબર કેટલી નીંદ આવે, એ ઊભા જ ન થાય. હું જો બતાવું કિસ્સું, આમ જો, પછી કે હુતા હોય એમને લઈ લે. આમ જો ઊભા થાવ, હાલો કેટલું હુવાનું કિસ્સું,
હમ.
ઊભી થા. હાલો ભાઈ, એ તો આગળ થઈ જાય, પણ આ જ ન થાય. સેજુ એ જો આવી ઊભી થા.
હમ.
એ આને જગાડવાની મજા જ ન આવે, એમ જ કર્યા કરે. આપણે છે ને પેલા પેટ પૂજા કરી લે તો મને બહુ જ ભૂખ લાગે, કોને ખબર. પછી આપણે છે ને ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું.
સેજુ, એ સેજુ, સેજુડી ઊભી થા. ઈ તો આ મોડે. સેજુ, એ સેજુ, સેજુ. હમ. પપ્પા, એ પપ્પા, ઊભા થાવ.
ને સાડા બાર થઈ ગયા ને સાડા બારે આપણે જમવા બેસી ગયા છીએ. ને આ જમવામાં શું છે ખબર? હિરેંગો. જો આમાં સેજબેન હિરેંગો ખાય, મારી મમ્મીની સિરિયલ જોતા જાય. તો આપણે પેલા ખાઈ લઈએ. મિત્રો અત્યારે સાડા ત્રણ વાગવા આવ્યા છે, અમારે ઘેર હજી હોતા જો મારી મમ્મી હોતી ને સેજબેન તો હજી હોતા જ છે. પેલા ટીવી જોઈ લીધી, ફોને રમી લીધા, પાછી ટીવી જોઈ લીધી ને અત્યારે સુઈ ગયા. મારો પપ્પા નીચે ગયા. મારા કિશુબેન ભૂતની ગેમો રમે તો બીવી.
હમ. હું કોઈથી નથી બીતી હો.
હમ તો એ બીતા બીતા ભૂતની ગેમ ને આપણે ક્યાંક હવે જઈએ, જોઈએ ક્યાં જઈએ એ. તો મિત્રો અત્યારે આપણે છે ને કોમ્પ્યુટરમાંથી ગેમ રમી રમીને ઊભા થઈ ગયા છે ને અમારે કિશુબેને પાસ્તા બને તો એ પાસ્તા ખાવા મળ્યા. જો
અડધા પૂરા થઈ ગયા પછી દેખાડજો.
હા એ પાસ્તા ખાવા માંડ્યા ને મારી મમ્મી અહીંયા માંડવી ફોલે છે ને અમે વાહો વાહ ખાતા જાય એટલે માંડવી પાક ન થાય.
આ ઢાંકી દે ને.
હા આખરી ઢાંકી દો. અત્યારે આજ રવિવાર છે, મારે દર રવિવાર ક્યાંય બહાર જવાનું થાય, બસ ઘેરે ને ઘેરે આખો દી કામનો ઠાક ઉતારો, કાલથી પાછા હતા એવા ને એવા કામે છે ને અમે એક રીલ ઉતારવાની કરીએ છીએ. બધા રીલ ઉતારવાની કેટલી શરમ આવે, દાંત આવે. આ તો ના જ પાડજે કે નહીં મારે બનાવી જ નથી.
એમ નહીં, એ તો દાંત કાઢતા રહીને બોલતા રહીએ તો એ તો
રીલ શું છે ખબર? હું તમને બતાવું જો. બસ આ રીતના આપણે એક રીલ બનાવવાની છે, શોર્ટ વિડીયો ને યુટ્યુબમાં અપલોડ કરવાની છે. તો આ કોઈ છે ને મારે વાંહે ગાતા નથી, એમનું દાંત કાઢે, ગાવાનું નથી. હું જેમ દાંત કાઢું ને એમ એને હામાં કાઢવાના છે, તો એ બધા ના પાડે. મારી મમ્મી કાઢે પણ એ કઈ સારું ન લાગે ને. આ બે બેનો છે તો દાંતે નથી કાઢતો. બોલ આને કેટલા દાંત આવે? ખડી પડી.
અલે કેવું કર્યું?
શું કે
અરે કે કે કને કને
હા, એને ખાલી ટ્રાય કરે ને તો કે હે હે હે. આવા બધા રીલ નો ઉતારવા લાગે. અને કેટલા દાંત આવે આમ જો તો એ રીલ ના. હા તો ખડી પડી.
બસ પણ હવે આમ જા કરે.
કેમ કરવાનું છે?
મને થોડુંક આવડે, મને આવડતું જ નથી.
એક વાર તો કરે આમ જેવું તેવું જેવું તેવું તો કર. આમ દાંત કેમ કાઢે છે?
હમ કેમ કરવાનું?
ઓલો ઓલો પેલો કેમ કરે?
કેમ કરવાનું? તું કે ને એકવાર.
હે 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 હે
હે.
એ કે હે હે, દાંત કાઢતા નથી આવડતું.
હાથ કાઢવો પડે કે નહીં?
મમ્મીને કે કરે?
કાંઈ અઘરી રીલ નથી, ખાલી દાંત જ કાઢવાના તોય દાંત ન કાઢી શીખતા એ. અને જો તો બ્લોગ ચાલુ કરીને મેકી દીધો, ફોને પકડતા ન એવડે. આમ જો કેમેરે ચાલુ છે જો. એને બ્લોગ ચાલુ કરીને આમ હામો હામો ફોન ફેરવીને મારે હામો જોઈને મેકી દીધો ફોન. બ્લોગ ચાલુ કરતા નથી આવડતો, શીખવાડીએ તોય. આ કોઈ દી બ્લોગર ન બનાવે. અમારે આ કેશોબેન બનાવે બસ, બીજું કોઈ ન બનાવે.
ઉતારવો હોય તે ચાલુ કરવા.
એક પતંગ હાટુ કેટલા બધા ભેગા થઈ ગયા હું તમને બતાવું જો.
તો ઈ લૂંટવા એ તો લૂંટે બધા કે હાટું.
અડધા તો આમ સાઈડમાં આવી ગયા બોલો, એક પતંગ હાટુ.
લે લે.
હજી લોટે જો અમારે કેશુબેન એ જ કરતા અત્યાર સુધી.
અરે હવે ચાલો ભાઈ, હું ન લૂંટવા, તું જાતો થાબે થાબે.
આપણે લૂંટશું હમણાં વહેલા મોડા. નહીં નહીં લૂંટવાની નહીં, લઈને સગાવી લેવાની, પતંગ નહીં લૂંટવાની. કેટલી રેડું નાખે.
ખાલી
તો મિત્રો અત્યારે આપણે ખાઈ પીને થઈ જશે ઊભા ને થોડી ખાડી આવી ગઈ હતી અર્જુનની બનાવવાની.
એ થોડીક સેમ્પલ છે.
સેજુ સેજુ બેનને છે ને મોટો લોટ આવી ગયો હતો ને એ તો તાત્કાલિક જોઈએ પાછું એ ખાતા વાળાને.
સસો હાડી કે સસો હાડી ની
હે એને સ હાડીનો લોટ આવી ગયો ને સવારે પાછી નવ વાગ્યામાં જોઈએ. જો સેજુબેન એ જ ક્યારે કરે.
કિસુબેન લીરા લઈ આવેલા એક કામ.
સ હાડીનો લોટ આવી ગયો હતો ને હું અહીં મારું કામ કરતો હતો, આ એને હાથે બંધ થઈ જાય. હું મારું કામ કરતો હતો જો. ને અમારે કેશુબેન ને કેટલી આળા ચડે જો લીરા લેવા જવાની.
બે લીરા લેવા જો.
બે લીરા લાવવા મને ટાઈમથી અહીંયા મોકલે આમ જાવ.
આ અમારે અડધું આળખોડું, આ આળખોડું, બધા આળખોડા, હું એક કામ વાળો.
તું કામ કર. ઓહો, હું કામ કરે?
મારી મમ્મી છે ને રાધા કૃષ્ણ છે, જો
રાધે કૃષ્ણ. ઓહો.
રાધે કૃષ્ણ જ. હવે મિત્રો અત્યારે અમારે પથારા થઈ ગયા છે ને વાગી ગયા છે અગિયાર, તો હવે આપણે સુઈ જવાનું છે. આ બધા સિરિયલ જોઈ નાખી, હું થોડુંક મારું કામ કરતો હતો. તો આજ તો બસ વીડિયો આપણે એક રીલ બનાવવાની હતી, આ આવડા કોઈ સપોર્ટ ન કર્યો, નકર રીલ બનાવી નાખત, પણ ન બની. હવે શું કરીએ? તો બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો અને તમને ગમે એવી એક કોમેન્ટ કરી નાખજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
I wanna feel alone tonight.